વડોદરા કોર્પોરેશન ઓફિસ બહાર લોકોએ હંગામો કર્યો છે. સમસ્યાની રજૂઆત કરવા જતા જ લોકોને અટકાવાયા છે. કોંગ્રેસ આગેવાનો અને પોલીસ વચ્ચે ખેંચતાણ પણ સર્જાઈ છે. કોર્પોરેશનના ગેટ પાસે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. શાસકોને હવે મતદારોનો ડર લાગ્યો છે. વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુજીએ વાત કહી છે, જેમણે મત આપ્યા આજે એ જ લોકોને રોકવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો વડોદરા કોર્પોરેશનની બહાર કોંગ્રેસના આગેવાનો અને પોલીસ વચ્ચે ખેંચતાણ થઈ છે. શાસકોને હવે મતદારોનો ડર લાગ્યો છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવે આ વાત કરી છે. સમસ્યાની રજૂઆત કરવા જતા જ લોકોને અટકાવાયા છે. આપ જોઈ રહ્યા છો કોંગ્રેસના આગેવાનો અને પોલીસ વચ્ચે ખેંચતાણ પણ થઈ હોવાનું હાલમાં સામે આવી રહ્યું છે. કોંગ્રેસે કહ્યું છે કે જેમણે મત આપ્યા આજે એ જ લોકોને રોકવામાં આવી રહ્યા છે.
આડત્રીસ વર્ષ આડત્રીસ વર્ષથી હું આવું છું અહીંયા. આ પહેલી વખત એવું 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 જોઈ રહ્યો છું કે પ્રજાની અવાજ નહીં સાંભળવાની, એમની વેદના નહીં સાંભળવાની, એમનું કામ નહીં કરવાનું, મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવાનું અને ઉપરથી દાદાગીરી કરીને લોકોને રોકવું. લોકશાહીની અંદર લોકોએ લોકો પ્રતિનિધિ હોય છે, અમે તો સેવક છીએ. એ લોકોને જ જ્યારે રોકતા હોય તો એમની અવાજ સાંભળવા માટે જ્યારે તમે બેઠા છો તો તમે લૂંટ કરવા બેઠો છો અહીંયા. ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચારોને તમને કોઈ રોકે નહીં. એ બાબતની વાત આ દરવાજા ઉપર દેખાઈ રહી છે.
મતદારોનો ડર લાગ્યો શાસકોને?
શાસકોને ડર લાગ્યો, મતદારોને ડરતા નથી.
નહીં નહીં, મતદારોનો ડર લાગ્યો શાસકોને?
મતદારોનો ડર જ છે ને, કારણ કે કામ નથી કર્યું. આખા ત્રણ ત્રણ વખત પૂર આવે, ખાડાઓ પડી જાય, બધું જ થાય અહીંયા.